હોય તો રીબડા અનિરુદ્ધ રહ્યો છે કે આ સમાધાન બાબતે રાજુ સોલંકીએ એક પણ રૂપિયો મારી પાસેથી લીધેલો નથી એની હું નિષ્ઠાથી ચોખવટ કરું છું પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જુનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજની ગેરમાર્ગે દો જે મારી અને રાજુ સોલંકીના પરિવાર વચ્ચેની જે ગેરસમજ હતી એ ગેરસમજ અમે સામે બેસીને દૂર કરી છે દિનેશ પાત્ર અને રાજુ સખિયા આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જવાનું છું બે લાખ બાઇકની મેં ચેલેન્જ કરી અને સમાજે મને સહકાર આપ્યો રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનરુદ્ધસિંહ લેવા તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી રાજુ સોલંકી પણ ભોગ બનીને આવ્યો છે ત્યારે એને કોઈએ કાંઈ કરી દીધું નથી અનિરુદ્ધે માત્ર ને માત્ર વાતું કરી છે અનિરુદ્ધ તરફથી રાજુ જેલમાં ગયા પછી કોઈ જાતનો સહકાર મળેલો નથી રાજુની હાજરીમાં હું કહું છું ગોંડલ કે જે હંમેશા ચર્ચામાં રહેતું હોય છે તેને લઈને ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે જેમાં રાજુ સોલંકી અને જયરાજસિંહ જાડેજા વચ્ચે સમાધાન થયું છે જુનાગઢમાં રાજુ સોલંકીના પુત્ર અને ગણેશ જાડેજા વચ્ચે જે બોલાચાલી થઈ હતી બબાલ થઈ હતી તેના બાદ આખો વિવાદ સર્જાયો હતો અને મારામારીના આ કેસમાં ગણેશ જાડેજા જેલમાં પણ ગયા હતા ત્યારે હવે ગોંડલમાં ધારાસભ્યના બંગલા પર રાજુ સોલંકી અને જયરાજસિંહ વચ્ચે સમાધાન થયું છે દલિત સમાજના આગેવાનોની હાજરીમાં આ સમાધાન થયું છે ત્યારે આ સમાધાન બાદ બંને પક્ષોએ શું કહ્યું છે તે સાંભળો જનરલ અમારે બે દિવસ મળવાનું થયું ત્યારે અમારે પ્રાથમિક ચર્ચા બધી થઈ ચર્ચાના અંતે આજે મળવાનો અમારે ફરીથી નિર્ણય થયો આજે અમારે એવી રીતે મળવાનું હતું કે સમાજના તમામ આગેવાનો અમારા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આગેવાનો કોંગ્રેસ સાથે જોડાયેલા આગેવાનો અને દલિત સમાજના આમ આગેવાનો બધાની સાથે મળીને અમે એક આ આયોજન કર્યું હતું અને એના ભાગરૂપે આ કોન્ફરન્સ બોલવામાં આવી છે થોડા દિવસ દલિત સમાજ દ્વારા પણ આક્ષેપો કરવામાં મારી દૃષ્ટિએ મેં કોઈ આવી વાત તો સાંભળેલી નથી પણ આ આજુબાજુમાંથી મને એવી વાત મળેલી કે ભાઈ રાજુભાઈ સોલંકીએ કોઈ મોટા પૈસાનો સોદો કરીને આ સમાધાન કર્યું છે તો હું સ્પષ્ટતા કરું છું કે આ સમાધાન બાબતે રાજુ સોલંકીએ એક પણ રૂપિયો મારી પાસેથી લીધેલો નથી એની હું નિષ્ઠાથી ચોખટ કરું છું રાજુ સોલંકીએ જરૂર મારી પાસે એક વાત રજૂ કરી છે પણ એમાં રાજુ સોલંકીનો કોઈ સ્વાર્થ નથી રાજુ સોલંકીએ મારી પાસે એ વાતનો પ્રસ્તાવ મૂક્યો હતો કે હું અમારા સમાજની ગરીબ દીકરીના સમૂહ લગ્ન કરવા જઈ રહ્યો છું સમાજ પાસેથી મારે ફાળો લેવાની ઈચ્છા નથી તમે મને આ સમૂહ લગ્નમાં ભોજન સમારંભના ખર્ચમાં તમારે મને મદદ કરવાની છે અને આ ભોજન સમારંભ તમારે મને કરાવી દેવાનો છે અને એમાં મેં રાજુને હા પાડેલી છે બાકી રાજુએ કોઈ રોકડા પૈસાની વાત કોઈ સમાધાન પેટે સોદાની વાત રાજુ સોલંકીએ મને ક્યારેય કરેલી નથી રાજુ સોલંકી ક્યારે એક પણ પૈસાનો મારે વહીવટ થયેલો નથી હું બધાને વિનંતી કરું છું કે આ પ્રકરણને અવડે રસ્તે દોરવા માટે ગુમરાહ કરવા માટે જે વાતો સમાજની વચ્ચે મૂકવામાં આવે છે એમાં મૂળ મુદ્દો પૈસા છે પૈસાની આ સમાધાનની અંદર કોઈ વાત નથી આવી પૈસાનો કોઈ સોદો નથી જે મારી અને રાજુ સોલંકીના પરિવાર વચ્ચેની જે ગેરસમજ હતી એ ગેરસમજ અમે સામે બેસીને દૂર કરી છે મારે આ પ્રકરણમાં વધારે એવું કહેવું છે કે સમગ્ર પ્રકરણ જ્યારે બન્યું ત્યારે સામાન્ય ઉગ્ર બોલાચાલીનો મામલો હતો આ મામલો વધીને બે દિવસમાં બનાવ પછી પૂરો થવાનો હતો પણ રીબડા આ આખે આખા પ્રકરણને ગેરમાર્ગે દોરવા માટે રાજુ સોલંકીને કાંઈ કીધું સમાધાનનું કાંઈ આમ વાત કરી આ તે વાત કરી પૂરેપૂરા સમાજને ગુમરાહ કરવામાં જો મુખ્ય ફાળો કોઈનો હોય તો રીબડા અનિરુદ્ધ તો રહ્યો છે રાજુ સાથે બેઠા પછી મને ઘણી ઘણી વાતની ખબર પડી કે આ પ્રકરણમાં રાજુ કંઈ દોષિત છે જ નહીં અને આ પ્રકરણને અવળો રસ્તો ચિંધાણવા માટે આખી આખી વાતને ગુમરાહ કરવા માટે અને પ્રકરણ અને આખે આખું ડાયવર્ટ કરવા માટે માત્ર ને માત્ર જો આમાં કોઈનો હિસ્સો હોય તો આ પ્રકરણને ગેરમાર્ગે દોરવામાં રીબડા અનિરુદ્ધનો હિસ્સો છે રાજુ સોલંકીએ ક્યારેય પૈસાની વાત કરી નથી રાજુ સોલંકીના પુત્ર જે મારી બાજુમાં બેઠો છે સંજય એમને કોર્ટ સમક્ષ જે કાંઈ બનાવની હકીકત હતી એ હકીકત કોર્ટ સમક્ષ એને રજૂ કરી દીધી છે વાત હવે પછીના કેસની છે તમારા કેસની રીતે પણ સમાધાન થઈ ગયું છે કાયદાની રીતે પણ સમાધાન થઈ ગયું છે અને મૌખિક અમે બેઠા પછી એક પારિવારિક ભાવનાથી અમારી વચ્ચે આ સુખદ અંત આવ્યો છે આ વસ્તુને કોઈ અવડે રસ્તે ન દોરે કોઈ જુદી રીતે ન જોવે રાજુ સોલંકી પણ ભોગ બનીને આવ્યો છે ત્યારે એને કોઈએ કાંઈ કરી દીધું નથી અનિરુદ્ધે માત્ર ને માત્ર વાતું કરી છે અનિરુદ્ધ તરફથી રાજુ જેલમાં ગયા પછી કોઈ જાતનો સહકાર મળેલો નથી રાજુની હાજરીમાં હું કહું છું જય ભીમ નમો બુધાય હું રાજુ સોલંકી આથી બે વર્ષ પહેલાં જે ગણેશ ગોંડલ અને સંજુ સોલંકીનો જે ઝઘડો હતો એ ઝઘડામાં મેં બાર કલાક મથામણ કરી અને એફઆઈઆર દાખલ કરાવી ત્યારે એક પણ સમાજનો આગેવાન મારી સાથે નહોતો એફઆઈઆર લઈ આવ્યા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું એ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પ્રેશરમાં આવી સરકાર સીએ ગણેશ ગોંડલની ધરપકડ કરી ત્યાર પછી હું રાજકોટ આવેલો મારી બીપીની દવા ચાલુ છે દવા લેવા આવેલો મને અમારા એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનુરૂચસિંહ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનુચ્છસિંહ બાપુને મળવા જવાનું રીબડા છે ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો મને ફોન આવ્યો એટલે મેં કીધું હું અહીં રીબડાની બાજુમાં જ છું ત્યારે યોગેશ ભાષા પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને અનુરૂધસિંહ બાપુ પાસે લઈ ગયા અનુરુચિ બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે જેમ જયરાજસિંહ જાડેજાને ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરૂ કાયદી એમ આપણે જયરાજસિંહ બાપુને આબરૂ કાઢવા જવાની છે તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું મારા દીકરાને માર્યો એના એને વાતમાં આવી ગયું લડાઈ ગોંડલ વિશ રીબડાની હતી આમાં દલિત સમાજને કાંઈ લેવા દેવા નહોતું પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન બે ત્રણ જૂનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજની ગેરમાર્ગે દોરો મારો સમાજ નિર્દોષ છે મારા સમાજનામાં ક્યાંય દોષ નથી સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું પણ સમાજના બે ચાર આગેવાન જૂનાગઢ જિલ્લાના ને બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોરો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે અમે ગોંડલ આવ્યા ગોંડલ આવી અને અમે જયનાથસિંહ બાપુની આબરૂ કાઢી અને જે મનુષિ બાપુએ કીધું પરમાણ મેં બોલ્યા એવું વર્તન કર્યું એ વર્તન કર્યા પછી એ વિષય પૂરો થઈ ગયો કહેવાય આપણે ભાઈ જે કરવું તે કરી લીધું એની ધરપકડ થઈ ગઈ છે જેલમાં વ્યાઈ ગયા ગણેશભાઈ આપણે ત્યાં આપણે એન્ટ્રી પાડી આવ્યા દલિત સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ હવે આપણે વિષય પૂરો કરવા પછી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે ગિતાબાનું રાજીનામું માગવાનું છે સમાજના આગેવાન દેવદાસ મુસળિયા આ ભાઈ યોગેશ સાસા એ મને સૂચના અને દિનેશ પાતર દિનેશ અને રાજુ સખિયા આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જવું છે ને બે લાખ બાઇકની મેં ચેલેન્જ કરી અને સમાજે મને સહકારે આપ્યો સમાજ ત્યાર હતી જવા માટે પણ ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે અનુરૂધસિંહ બાપુને સમાજના જે આગેવાન છે અમારા જૂનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે એને ગેરમાર્ગે આખા સમાજને દોયરો અને ગીતાબાનું રાજીનામું માગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનુજસિંહ જાડેજાના દીકરાની ચૂંટણી લડાવવાની આવી રીતના ગેરમાર્ગે સમાજને દોર્યો અને મને પણ દોઈ એટલે હું એની વાતમાં આવી છું કે આપણા સમાજના આગેવાન છે આ સંધુ સોલંકી છે રાજુ સોલંકીનો દીકરો નથી રાજુ સોલંકી ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોઈડો જાય આધી રીતે જવાનું થાય રાજુ સોલંકી જાતો એટલે મેં કીધું આ દીકરો રાજુ સોલંકીનો નથી આ સમાજનો તો સમાજ જે કરે એ એટલે આખા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનું જૂનાગઢ જિલ્લાના બે ચાર આગેવાનું રાજકોટ જિલ્લાના અને અનુચ જાડેજાએ કર્યું છે અને જ્યારે મારી ગુસ્સીટોક થઈ મારે સમાજને પૂછવું જોઈએ સો ટકા પૂછવું જોઈએ આ સમાધાન કર્યું છે મેં તો મારે સમાજને પૂછવું જોઈએ પણ ક્યારે કે સમાજે મને મદદ કરવી તો સો ટકા મારે સમાજને પૂછવું જોઈએ હું જ્યારે જેલમાં ગયો મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પહેલાં ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથું થાકે લે કે મારે રાજુ સોલંકીને કાંઈ લેવા દેવાની બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો ત્યાર હતો એક એવું મોટું આંદોલન જવા થઈ રહ્યું હતું કે તમે ઊંડાકાંડને ભૂલી જાવ એવડું મોટું જબરદસ્ત આંદોલન થાય તો રાજુ સોલંકી ક્યાંક ને ક્યાંક મોટો થાય તો સમાજના આગેવાનો કપાતા હતા એટલે આંદોલન ના કર્યું સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન નથી કરવું આપણે કાંઈ નથી કરવું રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે મને મદદ ના કરી મારી ઘરવાળી જાતિને આગેવાનોને પુષ્ટિ કરેલા ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખો ગુજરાત જાણે છે કે રાજુ સોલંકી ઉપર ને રાજુ સોલંકીના પરિવાર પર ખોટી ટોક થઈ છે આખો સમાજ જાણે છે પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનો વહીવટીતંત્રને સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનો જ અમારા જૂનાગઢ ડીવાયપીનું સન્માન કરવા શું કામી ગયા હતા ભાઈ તમે કેમ કે આ જે જૂનાગઢના ડીવાયપી સાહેબ છે તમારા સરમતી સાહેબ છે રાજુ સોલંકીને જેલમાં નાખો એ બદલ સમાજના આગેવાનો જે આ કહેવાતા આગેવાનોને હું નામ દઉં છું એ સન્માન કરો કે સાહેબ તમે બહુ સારું કર્યું રાજુ સોલંકીને તમે જેલમાં નાંખો તમે મને મદદ કરી હોત મારા ઘર ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત પાંચ કિલો બાજરો નાખી હોત તો મારે સો ટકા સમાજના આગેવાનોને પૂછવું પડે કે તમે મને મદદ કરી છે હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢ્યો છે અમે મારા પૈસા આવ્યા પણ લડાઈ રીબડા વીસ ગોંડલની હતી અને સમાજને આખાને ગેરમાર્ગે જોયો છે આ સમાજના આગેવાનું અને અનુષિ બાપુનું કરેલું છે આ બધું એમાં જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગે જોયા છે કાંઈ ગયું જય ભીમ નમો બધાય સમાજ મને માફ કરજો તમે ફરિયાદ નહીં ફરિયાદ ખોટી નહોતી બનાવ થયો તો જે બનાવ થયો છે એ બનાવ થયો તો પણ એક રસ્તો કોઈ પણ ઝગડાનું કોઈ પણ ઝઘડો થાય તો એનો રસ્તો એક સમાધાન છે તો સમાધાન મને કોઈ પ્રેસરથી કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી રાજુ સખિયાનો એક ઓડિયો જોયો મેં હમણાં વિડીયો એમાં રાજુ સખિયા એમ કહીશ કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુદ્ધસિંહ પાછી લેવા તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી તો હું બે કરોડ લઉં કે પાંત્રીસ લાખ લઉં ભાઈ પૈસા જ મારે જોતા હોય તો લો પાંત્રી લાખ ના લો જે લઈ લઉં એક રૂપિયો લીધો નથી અને મારે પૈસાની નથી ભાઈ સમાજ વિરોધમાં નથી જે સમાજના આગેવાનો છે જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના જેને ભાઈક બતાવી વાળા છે હમણાં હું એને એક લાખ રૂપિયા ગીચામાં નાખી દઉં એટલે રાજુ સોલંકી ભગવાન હમણાં મારા વખાણ કરવા માંડે ભાઈ મને તમને ખબર છે વદરમાં ભેગા થયા તો પંદર જણાથી હોલ જણા માણસ નહોતા અને આજે જે તમે પાછળ જુદા સમાજના જ આગેવાનો છે જે બેઠા એ પવિત્ર છે નિષ્ઠાવાન છે એ આગેવાનો અમારી સાથે છે પણ જેને ભાગ બતાવી વાળા છે જેને પૈસા જોતા છે જે આની પહેલાં તમને ખબર છે તો દિનેશ પાથર ઉપર જે કંઈ બનાવ થયો હતો અને દિનેશ પાતર રોતો હતો એ વિડીયો તમને મેં જો બતાવી હમણાં એનો રોતો રોતો જ્યારે એ મને વાવળવા એવા મિલા શકે એ સુરત મિટિંગ થઈ હતી અને સુરતથી કોઈ ચોક્કસ આગમનો પાછી પૈસા લેવાને આવવાના હતા એટલે આવા એના ધંધા છે સમાજને હાથ જોડીને વિનંતી છે કે આવા આગમનો વાતોમાં ના આવતા અને મારે પૂછવું જોઈએ સમાજને પણ જ્યારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેરે કે એક કિલો બાજરો આપી ગયા હોય તો મને કહે કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુબેન ઘેરે કે એના પરિવારને મદદ કરી છે તમારે સો ટકા પૂછવું જોઈએ ચર્ચા એવી છે કે બે ગણેશ ગોંડલ પણ એક્ટિવ દેખાઈ રહ્યા છે જનસંપર્ક વધારી રહ્યા છે પોતાના વિસ્તારમાં ત્યારે હવે જ્યારે રાજુ સોલંકી અને જયરાજસિંહ વચ્ચે આ સમાધાન થઈ ગયું છે ત્યારે બે હાજર સત્યાવીસ માટે ગણેશ ગોંડલનો રસ્તો છે તે સાફ થતો દેખાઈ રહ્યો છે તમારા શું વિચાર છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને ને કરવાનું ભૂલશો નહીં